ખટોદરા પાલિકા બજારના ખુલ્લા પ્લોટમાં શંકર પટેલની હત્યા બાબતે આ હત્યા નાસ્તા બાબતે થઈ હતી તેવું સામે આવ્યું હતું. વિનોદ શાહુએ પથ્થર મારી શંકર પટેલની હત્યા કરી હતી. ખટોદરા વિસ્તારના પાલિકા બજારના ખુલ્લા પ્લોટમાંથી મળેલી લાશનો ભેદ ઉકેલાયો છે. આ લાશ શ્રમજીવી શંકર પટેલની હતી, જેની નાસ્તો કરવા બાબતે હત્યા થઈ હતી. CRIME બ્રાન્ચે આરોપી વિનોદ શાહુની ધરપકડ કરી છે. ખટોદરા વિસ્તાર કોમલ સર્કલ પાસે પાલિકા બજારના ખુલ્લા પ્લોટમાંથી એકત્રીસમી રાત્રે એક અજાણ્યા વ્યક્તિની લાશ મળી હતી, જેની તપાસ કરતા આ લાશ શંકર કંચન પટેલની હોવાનું ખુલ્યું હતું. જેની તપાસ કરતા શંકરની હત્યા વિનોદ પ્રફુલ્લ શાહુએ કર્યું હોવાનું ખુલ્યું હતું. CRIME બ્રાન્ચે વિનોદ શાહુની ધરપકડ કરતા જાણવા મળ્યું હતું કે સત્યાવીસમીના રાત્રે શંકર પટેલ અને વિનોદ શાહુ વચ્ચે ચા નાસ્તો કરવા બાબતે ઝઘડો થયો હતો, જેના ગુસ્સામાં વિનોદે શંકર પટેલને પાલિકા બજારના ખુલ્લા પ્લોટમાં લઈ જઈ માથાના ભાગે પથ્થર મારી હત્યા કરી હતી. CRIME બ્રાન્ચે વિનોદ શાહુની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
ગઈ તારીખ એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ ખટોદરા POLICE સ્ટેશનની હદમાં કોમલ સર્કલ પાસે એસએમસીનું કમ્પાઉન્ડ છે, ત્યાં એક અજાણ્યા માણસની ડેડ બોડી મળી હતી. પ્રાથમિક દ્રષ્ટિએ અકસ્માત મોત જેવું લાગતું હતું, જેથી ખટોદરા પોલીસે એને એક અકસ્માત નોંધ લઈ અને પોસ્ટમોર્ટમ માટે મોકલવામાં આવી હતી. જ્યાં પીએમ રિપોર્ટ દરમિયાન જાણવા મળેલ કે એમના માથામાં કોઈ બોથડ પદાર્થ મારી અને એમનું મોત નિપજાવવામાં આવેલ છે. અને આ માણસ મરણ જનાર કોણ છે એની તપાસ દરમિયાન CRIME બ્રાન્ચને ખબર પડી હતી શંકર કંચનલાલ પટેલ નામનો એક પિસ્તાલીસ વર્ષનો માણસ છે અને જે બમરોલી વિસ્તારમાં રહેતો હતો અને ઘણીવાર રોડ પર પણ સૂઈ જતો હતો. અને વધુ તપાસ કરતા જે CRIME બ્રાન્ચની અલગ અલગ ટીમો આ ડિટેક્શન પાછળ લાગેલી હતી, જેમાં CRIME બ્રાન્ચને માહિતી મળી કે વિનોદ સાહુ, જે મૂળ ગંજામ ઓરિસ્સાનો છે અને અહીંયા કેટરિંગનો વ્યવસાય સાથે સંકળાયેલો માણસ છે, એણે આ માણસને માર્યો હતો. તો CRIME બ્રાન્ચની ટીમે એને પકડી એની પૂછપરછ કરતા આ બંનેને પાંચ સાત દિવસ પહેલાં, એટલે કે સત્યાવીસ તારીખ આજુબાજુ બંનેને કંઈ ચા નાસ્તો કરવા બાબતે ઝઘડો થયેલો હતો અને આ ઝઘડામાં આ બંનેને તે દિવસે રાત્રે કમ્પાઉન્ડમાં ઝઘડ્યા અને આને માથામાં પથ્થર મારી દેતા એનું મૃત્યુ નિપજેલું હતું.
POLICE આરોપી સુધી કઈ રીતે પહોંચી?
જ્યારે ડેડ બોડી એકત્રીસ તારીખમાં મળી ત્યારથી જ અલગ અલગ વણ શોધાયેલી ડેડ બોડી હતી, એટલે CRIME બ્રાન્ચની અલગ અલગ ટીમો કામે લાગેલી હતી, જેમાં જે મરણ જનાર શંકર કંચનલાલ પટેલને ઓળખ કરવામાં આવી અને એ દરમિયાન અલગ અલગ ટીમો જે વોચમાં હતી એમાં એક ટીમને હ્યુમન ઇન્ટેલિજન્સ આધારે ખબર પડી કે આમાં વિનોદ સાહુ નામનો ઈસમ સંડોવાયેલ છે.